Vadodara collector કચેરી ખાતે અણખોલ ગ્રામ પંચાયતના સભ્યો તથા અણખોલ ગ્રામજનોએ એકત્રિત થઈ અણખોલ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી એસ ઓ તથા T D O Vadodara ગ્રામ્ય દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવાના આક્ષેપ સાથે જિલ્લા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી આ મામલે તાત્કાલિક તપાસ શરૂ કરી કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. વડોદરાના અણખોલ ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી તથા T D O દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવાના હેતુથી ગ્રામ પંચાયતના ગામતળ બહાર કરોડો રૂપિયાના જે કામો થયા છે તે કામો એસ્ટિમેટ, મેજરમેન્ટ, સ્ટ્રક્ચર ડિઝાઇન મુજબ ન કરીને મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને ગેરકાયદેસર વિકાસના કામો કરવાના તથા ટેન્ડર વિના સગવડતા કોન્ટ્રાક્ટરોને કામ આપવાના મામલે કાયદેસર પગલાં લઈ નાણાંની વસૂલાત કરવામાં આવે તેવી માંગ સાથે વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે અણખોલ ગામના અગ્રણી ઉમેશ પટેલ તથા સભ્ય રાજવીરસિંહ ડિંડોર સહિત ઉપસ્થિત રહી જિલ્લા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. અણખોલ ગ્રામ તલાટી જગદીશ સાધુએ ગેરકાયદેસર કામગીરી, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર તથા જાહેર નાણાંનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેની સામે પોલીસ ફરિયાદ, તપાસ, એસઆઈટી કમિટી રચના કરી ઊંડાણપૂર્વક તથા નિષ્પક્ષ તપાસ કરી કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી માંગ અણખોલ ગામના અગ્રણીઓ તથા ગ્રામ પંચાયત સભ્યો કરી હતી.
અણખોલ ગ્રામ પંચાયતમાં જે ભ્રષ્ટાચાર થયો છે એ બાબતની રજૂઆત હતી. અગાઉ પણ અમે અનેક અરજીઓ આપી છે, પણ એ અરજીઓ આપવા છતાં કોઈ કાર્યવાહી જ નથી થતી. અને અરજીઓ બી અમે એવી રીતે આપી છે ટીડીઓ સાહેબને અને ડીડીઓ સાહેબને પુરાવા સાથેની, છતાં કોઈ કાર્યવાહી નહીં થતી. એટલે અમે ટીડીઓ, અણખોલના તલાટી, એસઓ તમામને આ અરજીમાં સમાવી લીધેલા છે અને આરોપી ગણીએ છીએ અમે.
કયા પ્રકારના ભ્રષ્ટાચાર કર્યો છે?
ભ્રષ્ટાચાર એ લોકોએ એક તો કૃષ્ણનગર સોસાયટી છે, જ્યાં રોડ બને બે વર્ષ નથી થયા અને એની ઉપર ફરીથી રોડ બનાવી દેવામાં આવ્યો, એટલે કે ડુપ્લિકેશન કર્યું. અને એ એ જે રોડ છે એ પંચાયત ધારા મુજબ આમ જોવા જાય તો પાંચ વર્ષની પરફોર્મન્સ ગેરંટી હોય છે. પાંચ વર્ષ સુધી એ જગ્યાએ બીજું કોઈ કામ કરી ના શકાય કે રોડ બનાવી ના શકાય, છતાં ત્યાં ત્રીસ લાખનો ખર્ચો કરી દીધો. એવી જ રીતે સોસાયટી વિસ્તાર જે વુડાના હદમાં છે, બિલ્ડરના ઓન ગોઈંગ પ્રોજેક્ટ છે, બીયુ સર્ટિફિકેટ નથી આવ્યા, સીસી સર્ટિફિકેટ નથી આવ્યા, ઓસી સર્ટિફિકેટ નથી, તો પછી આ કામો કેવી રીતે કરે અને એને મંજૂરી બી ટીડીઓ કેવી રીતે આપે?
હા, ભ્રષ્ટાચાર થયા તો શું માંગણી છે તમારી?
આ ભ્રષ્ટાચાર થયા છે એની સામે કાયદેસર પગલાં લેવામાં આવે.
કયા પ્રકારની તપાસ થવી જોઈએ?
જે કંઈ રકમો કોન્ટ્રાક્ટરો આમાં અણખોલ પંચાયતમાંથી ઉપાડી છે એ નાણાં પરત અણખોલ પંચાયતમાં જમા થાય એ માગણી છે અમારી. અને આ જે કંઈ અધિકારીઓ સંડોવાયેલા છે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે, પોલીસ ફરિયાદ કરવામાં આવે, એફઆઈઆર, એ અમારી માગણી છે.
અમે અણખોલ ગ્રામ પંચાયતમાંથી આવ્યા છે. હું પોતે અણખોલ ગ્રામ પંચાયતનો સભ્ય છું. રાજવીરસિંહ દુલાભાઈ ડિંડોર મારું નામ છે. અમે કલેક્ટર કચેરી, વડોદરા કલેક્ટર કચેરીમાં અમે અરજી કરવા માટે આવ્યા છે. તલાટીએ તલાટી તલાટી કમ મંત્રી અમારા અણખોલ ગ્રામ પંચાયતના જગદીશભાઈ સાધુ સાહેબ, એમને ઘણા એવા ભ્રષ્ટાચાર કર્યા છે. અમે પોતે ગ્રામ પંચાયતની અંદર વેરો ભરવા છતાં અમને બેઝિક જે જરૂરિયાત છે, અમારે રોડ, રસ્તા, પાણી, એ સુવિધા અમને મળી નથી. ઉપરથી જે બિલ્ડર અંડર કન્સ્ટ્રક્શન સોસાયટીઓ ચાલે છે, જે બિલ્ડરો પોતે હજુ મકાન વેચી પણ નથી શક્યા, મકાન વેચાયા નથી, ત્યાં આગળ પેવર બ્લોકો થઈ ગયા છે, રસ્તાઓ બની ગયા છે. વુડાની લિમિટમાં પણ પેવર બ્લોકો લોકોને વોકિંગ કરવા માટે, જ્યાં લોકો કોઈ વોકિંગ કરવા જવાની જગ્યા જરૂર નથી, ત્યાં આગળ વોકિંગ કરવા માટેના જે પેવર બ્લોકો નાખ્યા છે કે તમે કે મોર્નિંગમાં ઉઠીને વોક કરો, હવે ત્યાં કોઈ જરૂર જ નથી એવી જગ્યા પણ પેવર બ્લોક નાખી દીધા છે.
શું માંગણી તમારી શું છે?
પ્લસ અમારી માંગણી એ છે કે આ જગદીશભાઈ તલાટી જે અમારા તલાટી કમ મંત્રી છે, એમને વહેલી તકે હટાવો અને અમને કોઈક સારા એવા તલાટી આવે એ અમારી રજૂઆત છે કે કે એટલું બધું ભ્રષ્ટાચાર થઈ ગયું છે. અંદાજે અમે પોતાને અમે હું પોતે સભ્ય છું, હાજરી પત્રકમાં અમે સહી કરેલી છે, ઠરાવમાં અમારી કોઈ સહીઓ નથી. અમને પોતાને ખ્યાલ નથી કે અમે કયા અણખોલ પંચાયત મારા પોતાના વોર્ડમાં કયા કામ ચાલે છે મને પોતાને નથી ખબર. હું પોતે સભ્ય હોવા છતાં મને પોતાને નથી ખબર કે મારા વોર્ડમાં કયા કામ ચાલી રહ્યા છે.
કયા પ્રકારની તપાસ થવી જોઈએ?
તપાસ એટલી સ્ટ્રિક્ટપણે થવી જોઈએ કે અમને પોતાને પણ સારો એવો જવાબ મળે. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરીએ છીએ, T D O સાહેબને પણ રજૂઆત કરી છે, ડીડીઓ સાહેબને પણ રજૂઆત કરી છે. અમને આની ચોક્કસપણે તપાસ થાય અને લેખિત અમે આ એક વર્ષની અંદર ચાર વખત અરજી આપી ચૂકી છે, આ ચોથી વખત અરજી આપી છે, એનો અમને કોઈ સંપૂર્ણ મને સંપૂર્ણપણે જવાબ નથી મળ્યો. અમે એટલા માટે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે કે અમને કલેક્ટર સાહેબ શ્રી તરફથી સારો એવો જવાબ મળે, નહીં તો પછી અમે આગળ હાઈકોર્ટમાં દરવાજા ખખડાવવા તૈયાર છે.